હાલો મિત્રો, આવ્યા છીએ આજે ગોપનાથ. આજે છે રવિવાર અને અગિયારસ, કારણ કે ગઈકાલે દશામાના વ્રતની દશમ હતી અને ગઈકાલે જાગરણ હોય અને આજે દશામાની મૂર્તિ વિસર્જન એટલે કે જળમાં પધરાવવા માટે બધાય આવ્યા છે. વ્રત જે કરતા હોય બહેનો, તો એનો નજારો આજે દેખાડવાનો છે. જુઓ કેટલા બધા માણસો છે. જો હા, મેં દીવા દાંડી બતાવી છે. જો મિત્રો, ખૂબ જ માણસો આવ્યા છે અને દશામાની મૂર્તિ પાણીમાં વિસર્જન કરવા માટે તો ઘણી બધી મૂર્તિઓ છે અને ઘણા બધા માણસો છે આજે ગોપનાથની અંદર. સમુદ્રનો નજારો છે આ મિત્રો. જો દરિયો ભરાય છે. ઘણા બધા માણસો આવ્યા ને આપણે આજે આવ્યા છીએ ચોરાશીમાં. અને હમણાં એમ કહેવાય કે અમારા ભાઈની ચોરાશી છે, એટલે ચોરાશીમાં આપણે હમણાં ભગવાનના દર્શન કરવા જવાનું છે. તો મિત્રો જોતા રહેજો આ વીડિયો છેક સુધી, તમને મજા આવશે. જો આ બધી બહેનો છે ને એ આ દશામાની મૂર્તિ જળમાં પધરાવવા માટે આવેલા છે અને ઘણી બહેનો હજી પૂજા વિધિ કરે છે. તો સામે પછી સામે તો આપણે થોડાક આગળ હાલીએ. તો આમાં દશામાની મૂર્તિઓ જ પડી જ્યાં હોય ને છે ને. અને આ સમુદ્ર ભરાતો જાય છે.
જો અહીં બહેનો પૂજા કરી રહી છે દશામાની મૂર્તિની અને એકદમ એમ કહેવાય કે માટીની જ મૂર્તિઓ બનાવેલી છે ઘણી ખરી. તો
તો માટીની જ બનાવી મારા ભાઈ.
આજે જળમાં વિસર્જન કરી નાખવાના ને માતાજીને, દસ દિવસ એમનું પૂજન કરેલું.
માટીની બનાવી એટલે આ માટી ઓલી ઈ મમ્મીને લાવતા.
હા, એ તૈયાર છે અને માટીની તણ છે, સરસ બનાવેલી છે માતાજીની સાંઢળી.
હા.
અને બહેનો અત્યારે પૂજા કરીને હમણાં સમુદ્રમાં માતાજીની મૂર્તિને પધરાવી દે છે. સરસ મજાનો માહોલ છે મિત્રો. આજે એક મેળા જેવું વાતાવરણ ઊભું થઈ ગયું છે આ અમારા મોટા ગોપનાથને દરિયે. અને આજે છે માતાજીના વ્રતનો છેલ્લો દિવસ, જાગરણ. એ નિમિત્તે બહેનો છે જે વ્રત કરતી હોય એ અહીંયા માતાજીની મૂર્તિ પધરાવવા માટે આવેલા હોય છે. તો જુઓ, ખૂબ જ હજી આવી રહ્યા છે. ખૂબ સરસ માહોલ છે જુઓ. અને હજી મેળાવડો વધતો જાય છે. તો આપણે આગળ ચાલશું અને માતાજીની ઠાર ઠાર જુઓ મૂર્તિઓનું પૂજન કરીને મૂકી દીધું છે. ખૂબ જ જુઓ બધે સરસ માહોલ છે. માતાજીની આસ્થા પ્રમાણે બધી બહેનો વ્રત કથાઓ કરેલી કરતી હોય એટલે અત્યારે હાલમાં તો આ દરિયા કિનારો છે, ખૂબ જ બહેનો આવેલી છે. જો આ મૂર્તિ ઠાર ઠાર મૂર્તિ મૂકી છે. હમણાં સમુદ્રના પાણી આવી જશે ને એટલે એ સમુદ્રમાં ઓગળી જશે. અહીંયા દાન પુણ્ય કરતા હોય. જો આમાં ઘઉં ને ચોખા ને એવું અનાજ નાખેલું હોય છે. આ ટેલિયાઓ હોય કે કોઈ ગરીબ માણસોને અહીંયા પાથરણા પાથરેલા હોય એટલે લોકોની એક આસ્થા પ્રમાણે આની અંદર અનાજ નાખતા હોય, ઘઉં ચોખા એવું બધું. અને ખૂબ સરસ માહોલ છે આજે. આ છે દુકાનો સમુદ્રની અંદર જે માંડવા છે એમાં ખાણીપીણી અને નાળિયેર, શ્રીફળ, મકાઈ બધું અહીંયા મળતું હોય છે. દશામાની મૂર્તિ જો મિત્રો, દરિયામાં આવી રીતનો માહોલ છે લોકોનો ને દરિયો ભરાતો જાય છે. જો મિત્રો, સામે દેખાય એ મોક્ષ પીપળો છે, ત્યાં પિતૃઓને પાણી નામવાનું હોય છે અને બેનો પાણી નામે છે. જો સરસ મજાના જો પીપળે પાણી નામવાનું હોય છે, એટલે આપણા પિતૃઓને પોંચ થઈ જતું હોય છે. જો બેનો ઘણી આસ્થાથી પાણી નામી રહી છે. અને આ છે મેન ગેટ સમુદ્રમાં જવાનો મંદિરનો. જો દાદા અહીંયા હાર્મોનિયમ ઉપર ભજન ગાઈ રહ્યા છે.
શ્રી રામ જય રામ જય જય રામ. આ એ રામદેવ અને પીરજી મારા નો ધારા આધાર ઓ દાદા રે ધણી રે એ સિદ્ધ રામદેવ. હા, પોખરણ ઘડ.
જો મિત્રો, ખૂબ જ માહોલ છે અને આ સામે છે ગોપનાથ મંદિર, આપણે હમણાં દર્શન કરવા જવાના છે અને એમાં પણ ખૂબ જ ભક્તોની ભીડ જોવા મળે છે આજે. હાલો મિત્રો, હવે મંદિરની સામે આપણે આવી ગયા અને હવે આપણે મંદિરની અંદર દર્શન કરવા જવાના છે. ચાલો મિત્રો, મંદિરમાં જઈએ હવે દર્શન કરવા માટે. આ છે મંદિર.
જો મિત્રો, આ છે ભગવાનનું મંદિર. તો મિત્રો, સામે બાર જ્યોતિર્લિંગના ફરમા છે, એ આપણે ઘણા વિડીયોમાં બતાવ્યા છે. અને હવે જો અહીંયા રસોડું છે. ચાલો મિત્રો, તો નમસ્કાર. હવે આ મારો વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કમેન્ટ કરજો અને અહીંયા વિડીયો પૂરો કરીએ મિત્રો. નમસ્કાર, જય ગોપનાથ.